બીલીમોરા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી, વિશાળ સંખ્યામાં દેશપ્રેમીઓએ હાજર રહી આ રાષ્ટ્રીય પર્વના પાવન પ્રસંગને યાદગાર બનાવ્યો. સ્વાતંત્ર્ય દિન નિમિત્તે બીલીમોરામાં વિવિધ સ્થળોએ રાષ્ટ્રીય પર્વની જોશભેર ઉજવણી કરવામાં આવી, જેમાં બીલીમોરા નગરપાલિકા, Friends New English School Trust સંચાલિત ઝવેર જીવણ મહેતા હાઈસ્કૂલ અને બ્રાઇટ સ્ટાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે તેમજ સોમનાથ પ્રાથમિક શાળા વગેરે ખાતે ધ્વજવંદનના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. બીલીમોરા નગરપાલિકા ખાતે નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલના હસ્તે, જે જે મહેતા હાઈસ્કૂલ ખાતે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા બેંકના મેનેજર કપિલ ઉમાકાંત કાનવટેના હસ્તે તેમજ સોમનાથ પ્રાથમિક શાળા ખાતે જાયન્ટ ગ્રુપ ઓફ બીલીમોરાના ઇન્ચાર્જ પ્રમુખ અશોક પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. નગરપાલિકા ખાતેના ધ્વજવંદન કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ મનીષ પટેલ, ઉપપ્રમુખ હેતલબેન જોશી, વિપક્ષ નેતા મલંગ કોલિયા, શહેર પ્રમુખ નીરવ ટેલર, પૂર્વ પ્રમુખ વિજય પટેલ, નગરપાલિકાના સભ્યો તથા કર્મચારીગણ તેમજ જે જે મહેતા અને સોમનાથ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં શાળા પરિવારની સાથે બાળકો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.